બનાસકાંઠામાં એક બાદ એક કોંગ્રેસના નેતાઓ જે છે તે પક્ષને અલવિદા કહી રહ્યા છે. તેવામાં કોંગ્રેસમાંથી ડીડી રાજપૂત અને અન્ય જે નેતા છે તેમણે જ્યારે રાજીનામું આપી દીધું ત્યારે ધારાસભ્ય માવજી દેસાઈએ આ મામલે પ્રતિક્રિયા આપી છે. જણાવી દઈએ કે બે નેતાઓ ડીડી રાજપૂત અને અમીરામના કોંગ્રેસમાંથી રાજીનામા પર તેમણે પ્રતિક્રિયા આપી છે કે કોંગ્રેસના બે મોટા નેતાઓ અને આગેવાનોથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થવાનો છે. 2022માં ડીડી રાજપૂત વિધાનસભાના ઉમેદવાર હતા અને હવે કોંગ્રેસમાંથી તેમણે રાજીનામું આપ્યું છે. તેવામાં કોંગ્રેસને મોટો ઝટકો જોવા મળી રહ્યો છે. જોકે ભારતીય જનતા પાર્ટીને આ બંને નેતાઓના આવવાથી, બંને આગેવાનોના આવવાથી ફાયદો થશે તેવી વાત માવજી દેસાઈએ કરી છે.
રાજ્ય અને સમગ્ર દેશની અંદર અત્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈ મોદીના માટે બધાને લાગણી છે, પ્રેમ છે અને જે રીતે વિકાસના કામો આ દેશ માટે અને રાજ્ય માટે થાય છે, એટલે સ્વાભાવિક છે કે દરેકની ઈચ્છા થાય કે આ નરેન્દ્રભાઈના આ યજ્ઞની અંદર આહુતિ આપવાનું કામ દરેકે દરેક લોકોનું મન થાય અને કરતા હોય છે. એમનું બધાનું સ્વાગત છે.